અંકલેશ્વરમાં આરોગ્ય, એકતા અને સેલિબ્રિટીના સંદેશ સાથે ઈન્ટરનેશનલ મેરેથોન સિઝન 4નું રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન આયોજન ડી.એ.આનંદપુરા કલ્ચરલ એન્ડ સ્પોર્ટ્સ સેન્ટર અને યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ technology દ્વારા કરવામાં આવ્યું હતું અને તેનું સંચાલન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા કરવામાં આવ્યું હતું. ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે સવારે 5:45 વાગ્યે એઆઈડીએસ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે મેરેથોનની શરૂઆત થઈ હતી. મેરેથોન 3 કિમી, 5 કિમી, 10 કિમી અને 21 કિમી જેવી વિવિધ કેટેગરી યોજાઈ હતી, જેમાં યુવાનો, મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો તેમજ હજારો ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ મેરેથોન સ્વ શ્રી ડી.એ. આનંદપુરાની સ્મૃતિમાં આયોજિત કરવામાં આવી હતી. આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વાળા, ઉદ્યોગ અગ્રણી અશોક પંજવાની, ઉદ્યોગ મંડળ પ્રમુખ વિમલ જેઠવા સહિત સ્થાનિક આગેવાનો, ઉદ્યોગજનો પ્રતિનિધિઓ, શૈક્ષણિક સંસ્થાઓ, વડાઓ તેમજ રમત પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી દ્વારા આયોજિત અંકલેશ્વર ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે રાખવામાં આવેલ હતી. આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં 3 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટરની દોડ રાખવામાં આવી હતી. આ આયોજન જે સવારના રાખવામાં આવેલું છે, અત્યંત ઉત્કૃષ્ટ અને લોકોની તંદુરસ્તી સારી રહે અને અવારનવાર આવા કાર્યક્રમ મળતા રાખવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.